જય હિન્દ મિત્રો, કેમ છો બધા મજામાં? મારા આ વિડીયોના દ્વારા તમને લોકોને એક ખાસ રિક્વેસ્ટ કરું છું કે આપણી આ જે યુટ્યુબ ચેનલ છે, તો એ ચેનલ માં વધારે સબસ્ક્રાઈબર થાય તો કમસે કમ આપણે ઓછામાં ઓછા પિસ્તાલીસથી પચાસ હજાર સબસ્ક્રાઈબર જ્યારે થાય ત્યારે આ આની અંદર સારી ઇન્કમ આપણને થઈ શકે. તો હું ઓમાન મસ્કતથી ભરત જોશી તમને લોકોને રિક્વેસ્ટ કરું છું કે વધારે વધારે લોકો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધારે વધારે વીડિયો લોકો સુધી તમે શેર કરો. કારણ કે આપણો એક ભાઈ રબારીનો દીકરો લક્ષ્મણ, જે લુણવાનો છે અને સાઉદી અરબમાં પોતે એક ડ્રાઈવર તરીકે નોકરી માટે ગયો હતો, પણ અનફોર્ચ્યુનેટલી એટલે કે અકસ્માત થયો અને કોઈ ત્યાંના સુદાનના કોઈ વ્યક્તિને એક્સિડન્ટ થયો અને એનું ડેથ થઈ ગયું. એક્સિડન્ટ હંમેશા એવી પરિસ્થિતિમાં થતું હોય છે કે જ્યાં કને ખરેખર માણસને પોતાને ખબર નથી હોતી કે આ શું થઈ ગયું, એને જ એક્સિડન્ટ કહી શકાય. અને તે લક્ષ્મણ અનલીકલી ત્યાં સાઉદીયામાં ફસાઈ ગયો. ચલો, ભગવાનની કૃપા થઈ કે આપણે એને જેલમાંથી તો છોડાવી શક્યા, પરંતુ એને પરત ભારત પાછો લાવવાનો છે. અને પરત ભારત પાછો એ ત્યારે જ આવી શકે કે જ્યારે ત્યાં કને એના માટે આપણે બ્લડ મની ભરી શકીએ. બ્લડ મની એના કમસે કમ ઇન્ડિયાના ઓછામાં ઓછા નહીં નહીં કારણ તો એ આપણે પંચ્યાસીથી નેવું લાખ રૂપિયા જેવું ફંડ થાય છે. ઓકે, તો પંચ્યાસીથી નેવું લાખ રૂપિયા જેટલું ફંડ આપણે સાઉદી ગવર્મેન્ટ પાસેથી આપણે માફ કરાવી અને એને પાછો અહીંયા કને બોલાવીએ, આવી કાંઈક કોશિશ આપણે કરવી છે. તો આપણને અહીંયાથી એક રિક્વેસ્ટ કરીએ છીએ કે આ મારી ચેનલની અંદરથી અગર કોઈ પણ ઇન્કમ આવે તો એ બધી ઇન્કમ સમજી લો હું લક્ષ્મણને ત્યાં કને આપી દઈશ. ઓકે, તો તમે લોકો જો વધારે સબસ્ક્રાઈબ કરશો આ ચેનલને તો વધારે ઇન્કમ થશે. ઓકે, તો આ બધી જ ઇન્કમ જે પણ મારી પાસે આવશે એ હું લક્ષ્મણને તે આપી દઈશ. અને એમ પણ લક્ષ્મણ માટે થઈ અને આજ દિવસ સુધી જે પણ થયું છે કે જે પણ કર્યું છે એ રબારી સમાજે મારું સ્વાગત પણ કર્યું. રામ બાલક દાસ બાપુ ચોબારી આવ્યા ત્યારે એમણે પણ સ્વાગત કર્યું અને મને ખૂબ સમાજે પ્રેમ આપ્યો છે. અને એક હિન્દુસ્તાની આપણે ભારતના નાગરિક છીએ અને બ્રાહ્મણનું એ કર્તવ્ય છે કે કોઈને પણ ક્યારે પણ કાંઈ કામ પડે તો એના સાથે એ વ્યક્તિ ઊભો રહે અને હંમેશા એને હેલ્પરૂપ થાય. તો એ મારા કર્તવ્યનું મેં પરિવહન કર્યું છે. તો તમને ખાસ હું અહીંયાથી એક વિનંતી કરું છું કે બધા લોકો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણે આ વીડિયો પણ વધારેમાં વધારે અગર જો શેર કરીએ તો આ વીડિયો સમજી લો કે આપણે ભારત સરકાર સુધી પહોંચાડી શકીએ. અને જે લોકોની ત્યાં કને સરકારની અંદર લિંક છે, જેમ કે કોઈ એમએલએ છે કે કોઈ સારા હોદ્દા ઉપર છે, કાં કોઈ સારી કંપનીના સીઈઓ છે, કાં જે કોઈ મોટી વગ ધરાવે છે, આ બધા લોકો લક્ષ્મણને પાછો ભારત લઈ આવવા માટે થઈને ટ્રાય કરે. એની સાઉદીની અંદર ઇન્ડિયન કોન્સુલેટ છે, ઓકે, આપણું પણ અહીંયા કનેથી જે વિદેશ મંત્રી છે એમને પણ આપણે રિક્વેસ્ટ કરી શકીએ. અને વધારેમાં વધારે અગર સમજી લ્યો કે આપણે એવી એક કોશિશને એવી એક મુહિમ ચલાવીએ કે જેથી કરીને આપણે લક્ષ્મણને અહીંયા કને પરત માતરે વતન ઇન્ડિયા અને લુણવા એને લઈ આવી શકીએ, એના માટે થઈને આપણે મહેનત કરીએ. કારણ કે ગ્રુપ છે ને એ જ તાકાત છે સાહેબ, બરાબર? આ ગ્રુપ છે ને એક જૂથ એ ઘણું બધું કરી શકે છે. તમે જોયું હશે હમણાં કે આ જેટલી પણ કન્ટ્રીની અંદર જેટલી ઘટનાઓ ઘટી એની અંદર જે જૂથ છે એ લોકોએ જ મહેનત કરી, અને એ પણ કેવી મહેનત કરી કે સરકારની સરકાર ઉઠલાવી નાખી, બરાબર? અરે આટલું જો આ કરી શકતા હોય તો આપણે તો એક આપણા ભાઈને પાછો ભારત બોલાવવો છે એના માટે થઈને શું આપણે મુહિમ ચલાવીએ તો શું આપણા ભાઈને આપણે ભારત પાછો ન લઈ આવી શકીએ? જરૂર લઈ આવી શકીએ. તો મહેરબાની કરી અને વધારે વધારે લોકો સુધી આ વીડિયો શેર કરો. અને આ મારા યુટ્યુબના વિડીયોના માધ્યમથી હું અહીંયાથી રોજ હર વખતે એક રિક્વેસ્ટના વીડિયો અહીંયાથી નાખીશ. તમે લોકો આ વીડિયો બધા શેર કરજો, તેથી કરીને આપણે મેં ચારસો લોકોને વિદેશની જેલમાંથી ભારત પરત મૂક્યા હતા, એની આખા બધા લોકોને ખબર હશે. કોવિડનો ટાઈમ હતો અને આપણે અગિયાર એરલિફ્ટ કરીને એકવીસો લોકોને ભારત પહોંચાડ્યા હતા. દસ હજાર લોકો સુધી આપણે જમવાનું પહોંચાડ્યું હતું. આપણા પોતાના ફ્લેટથી રોજના એંસીથી સો ટિફિન બે ટાઈમ આપણે જમવાનું આપતા હતા. જે લોકોને રહેવાનું નહોતું એ લોકોને રહેવા માટે આપણે વિલા રેન્ટ પર કરીને રાખ્યા હતા અને આખી ટીમ બનાવી અને આપણે જે કાર્ય કર્યું હતું એ કાર્યથી આખો ભારત દેશ વાકેફ છે. ભારત દેશની news channel, even Times of India અને દુબઈના એફએમ ઇન્ટરવ્યૂ એ બધાને જ ખબર છે કે આપણે આ મહેનત કરી છે. તો મારી બે હાથ જોડીને એક બ્રાહ્મણ તરીકે રિક્વેસ્ટ છે કે આપણે લક્ષ્મણને પાછો ભારત બોલાવવા માટે થઈ અને મહેનત કરીએ. અને મારા જેટલા વિડીયા હું તમને મોકલાવું છું એ વિડીયા તમે વધારે વધારે લોકો સુધી શેર કરો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો, તો આપણું બધાનું કામ થાય. કારણ કે હું તો મસ્કતમાં છું અને અહીંયા મસ્કત બેસીને બિઝનેસ કરું છું. મારો ગાર્મેન્ટ્સનો શોરૂમ છે અહીંયા કને. એટલે એવું કોઈ અનનેસેસરી ન વિચારતા કે મારી ચેનલના પ્રમોશન માટે થઈને આ કરું છું, કારણ કે સોચ બે પ્રકારની હોઈ શકે. ઓકે, એક એ પ્રકારની પોઝિટિવ સોચ હોઈ શકે અને એક નેગેટિવ હોઈ શકે.
Sorry for disturbing.